જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? આજના ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. આ આપણે પાવાગઢ મંદિરે એન્ટ્રી કર્યા છે. જોઈ શકો છો દોસ્તો, કંઈક આવી રીતનો દરવાજો છે. અત્યારે તો આપણે અંદર જઈએ છે, જોઈ શકો છો.
ચાલો દર્શન કરતા આવજે પેલા.
આવી રીતનું છે આપણું પાવાગઢ મંદિર. જોઈ શકો છો દોસ્તો, અંદર તો વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, પણ દૂરથી જ વિડીયો ઉતારું છું. જોઈ શકો તો આવી રીતનું કંઈક આપણું પાવાગઢ મંદિર છે, માતા મા મહાકાળી માનું. આપણે મંદિરનો રાઉન્ડ મારીએ એટલે મસ્ત એક વિડીયો પણ બની જાય, બ્લોગ આપણો.
વાદળ છે એટલે.
આવી રીતનું કંઈક છે, ધજા પણ ઉપર લગાવી છે દોસ્તો. આગળ કંઈક મંદિર છે આપણા માતાજીનું. આ બધી પબ્લિક જોઈ શકો છો દોસ્તો.
ફોટો ઉતાર રહે हैं. એટલે બીજા કાના નીચે.
જોઈ શકો છો દોસ્તો, સવાર સવારમાં કેટલી બધી પબ્લિક છે માતાજીની આરતી લેવા માટે. અહીં પ્રસાદ પણ અહીંયા પેંડા પેંડા બધું મળે છે દોસ્તો. પબ્લિક કેવી માતાજીને દર્શન માટે આવી છે જોઈ શકો છો દોસ્તો.
એક મિનિટ.
જોઈ શકો છો દોસ્તો, મંદિર બહારથી કંઈક આવી રીતનું છે. આસપાસ પથ્થરથી આખું મંદિર બનાવ્યું છે. જોઈ શકો છો દોસ્તો. વિડીયો તો અંદર મંદિરમાં ઉતારવાની મનાઈ છે, એટલે હું બહારથી જ બ્લોગ બનાવું છું. જોઈ શકો છો.
એક એક પાંડા મારું.
જો લે આમાં.